અઢાર હજાર શ્લોક? આ શ્લોક તમે ક્યાંથી શીખા? અમારા ગુરુદેવ પાસેથી. તમારા ગુરુદેવ કોણ છે? અમારા ગુરુદેવ મહર્ષિ વેદવ્યાસ છે. જ્યાં વેદવ્યાસનું નામ પડ્યું ને તો સુખદેવ તન્મય થઈને નાચ્યા છે કે આ તો મારા બાપની સંપદા, અને જો મારા બાપની સંપદા હોય તો આનો ઉત્તરાધિકારી હું છું. ભાઈઓ, એક કામ કરો, મને તમારા ગુરુદેવ પાસે લઈ જાઓ. બાળકો ગુરુદેવ પાસે સુખદેવજી મહારાજને લઈને આવે છે અને સુખદેવજી મહારાજને લઈને આવે અને એ સમયે સુખદેવજી મહારાજ અને વેદવ્યાસનું મિલન થાય. સુખદેવ કહે છે, પિતાશ્રી, તમારી સંપદાનો સાચો અધિકારી કોણ? તો કહે છે, દીકરા તું. બાપની સંપદાનો અધિકારી એનો ઉત્તરાધિકારી એનો દીકરો હોય છે. તો તમારી સંપદાનો અધિકારી હું ને? હા, તું જ. તો પિતાશ્રી, એક કામ કરો, તમારી સંપદામાં મારે આશ્રમ નથી જોઈતા, પણ તમારું અઢાર હજાર શ્લોક વાળું જે ભાગવત છે એ ભાગવત મને આપો, મારે ભાગવતને ભણવું છે, મારે ભાગવત શીખવું છે. આપણે આપણા દીકરાને કેટલી પ્રોપર્ટી દઈને જાય છે ને, કેટલી સંપત્તિ દઈને જાય છે ને, એના કરતા એક વાત યાદ રાખીને જાજો, કેટલા સંસ્કાર દઈને જાઓ છો એ મહત્વની વાત છે. આર્ય સંસ્કાર દીધા વગરના જાતા નહીં, કારણ સંસ્કાર દીધા વગરના જાશો તો તમે કદાચ લાખો રૂપિયાની પ્રોપર્ટી આપી છે ને, એ પ્રોપર્ટી પ્રોપર્ટી તમારી બધી જ ધૂળ ને ધાણી રહેશે સાહેબ, કારણ એ સદમાર્ગે નહીં વાપરે એટલા માટે. માટે સંપત્તિની હારે સંસ્કારો પણ આપીને જાજો. સુખદેવજી મહારાજને વેદવ્યાસ મહારાજે ભાગવત ભણાવ્યું, અઢાર હજાર શ્લોકનો મર્મ સમજાવ્યો, લોહીના એક એક કણો એ કણમાં ભાગવતનો મર્મ ભર્યો છે અને એક એક રૂવાડે રૂવાડે ભાગવતના શ્લોકનો રસ ભર્યો છે. અંતમાં કીધું છે, સુખદેવ, આ ગ્રંથને ગેહે ગેહે જને જને, આ ગ્રંથને તમે ગેહે ગેહે અને જને જને, એક એક ઘરે ઘરે જઈ અને એક એક જીવાત્મા પાસે જઈ જઈ અને આ ગ્રંથનો મહિમા ગાજો, મહિમા સંભળાવજો, એને જીવાત્માનો ઉદ્ધાર કરજો. કારણ ભાગવત મોક્ષને આપનારો ગાથા છે, ભાગવત તમારા ઘરની અંદર સંપદા આપનારી ગાથા છે, આ ભાગવત તમારું કલ્યાણ કરનારી ગાથા છે. ભાગવતની સામે તમે સંકલ્પ કરો એટલે ભાગવત તમારો સંકલ્પને પૂર્ણ કરાવનાર છે સાહેબ. એનો પ્રત્યક્ષ દાખલો આ કલિકાલમાં, અને લાંબો સમય નહીં, બાર જ વર્ષ પહેલા સમય થયો, આ બાર વર્ષ પહેલાનો દાખલો છે ને આ સત્ય ઘટના બની છે કે ભાગવત કેટલું ફળ આપી શકે. આની પહેલાની કથા મારી ટાણા ગામ હતી અને ટાણાની પહેલા કથા મારી સુખપુર ગામમાં વડાલિયા પરિવારમાં. અને વડાલિયા પરિવારની કથા શું કામ હતી તમને કહું, સાંભળજો, બહુ આશ્ચર્ય થશે. અને આ કળિયુગમાં પણ આટલો પ્રભાવ આ ભાગવતનો.